મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. જાડેજાઓ અને મહેશ્વરીઓ બંને માટે મહત્વનું સ્થળ એટલે ત્રઈઝાર ધામ. ત્રઈઝાર તે ભેરા થીધા જાડેજા જુવાન સમવેદી પણ કચ્છ કાછોટી રખી ડીઘો રહેમાન. કચ્છે ઘણું ગુમાવ્યું હશે, પણ જ્યારે ત્રેજારે જાડેજા અને મહેશ્વરી જુવાનો ભેગા થશે ત્યારે ઈશ્વર ફરી કચ્છની લાજ રાખશે. આ આગમવાણી હવે બંને સમાજના યુવાનોએ નિમિત્ત બની સાથે મળી પૂર્ણ કરવાનો સમય આવ્યો છે. સિંધ, કચ્છ, સૌરાષ્ટ્રમાં પ્રથમથી જ સમાવંશીય કુળ અને મહેશ્વરી માતંગ ભાઈઓ એકબીજા સાથે સંપીને રહ્યા છે. તેના હજારો ઉદાહરણ ઇતિહાસમાં મળે છે. ત્રઈઝાર એ ભુજથી નાગોર બાજુ જતા રાયધણ પરથી બે કિલોમીટર આગળ મીઠી નદી અથવા પૂર નદીના કિનારે સ્થિત છે. પૂજ્ય શ્રી ધણી માતંગ દેવે આ સ્થળ પર ઝારના દાંતણની ત્રણ ચીર કરીને વાવ્યું હતું. વજે વૃક્ષ આજથી લગભગ બારસો ને પચાસ વર્ષથી આજે પણ હયાત છે. એથી આ સ્થળનું નામ ત્રઈઝાર પડેલું. કચ્છ, સૌરાષ્ટ્ર અને સિંધની પ્રજા તથા રાજાએ મલેચ્છો તથા આક્રંતાઓ સામે લડવા માટે જેમણે આહવાન કર્યું એવા શ્રી ધણી માતંગ દેવને કચ્છ, સૌરાષ્ટ્ર અને સિંધની અંદર મેઘવારો તથા ધર્મ વિમુખ થયેલી પ્રજા માટે કરેલા મહાન કાર્યોના કારણે ભગવાન શિવજીનો દસમો અવતાર માનવામાં આવે છે. એવા પૂજ્ય ધણી માતંગ દેવના વંશજ પ્રખર પંડિત, જ્ઞાની, વિદ્ય ભવિષ્ય વેતા અને કચ્છરાજ ધર્મગુરુ પૂજ્ય મામયદેવ કચ્છના એ સમયના રાજા જામ શ્રી રતા રાયધણજીના ચાર દીકરા, એક દેદાજી, બે કજણજી, ત્રણ ઓઠાજી, ચાર હોથીજી. આ જ સ્થળેથી કચ્છરાજની વહેંચણી કરીને ચારેય પુત્રોને જામની પાગ બાંધી. પૂજ્ય શ્રી માતૈદેવ કચ્છ રાજ્ય વિસ્તારના ચાર ભાગ પાડી ચારેય ભાઈઓને વિસ્તાર વહેંચી આપ્યો. આ સાંભળી ચાર ભાઈઓમાંથી સૌથી મોટા ભાઈએ બહુ જ આદરપૂર્વક કીધું કે ગુરુદેવ, નવરાત્રિમાં તો ચારેય ભાઈઓએ જુવાર માટે તેમના કુળદેવીને ત્યાં આવવું પડશે જ, પણ બધા જ ભાઈઓ કે તેમના વંશજ સંપમાં ન પણ રહે તો? પૂજ્ય શ્રી માતૈદેવ તેનો પણ ખુલાસો કર્યો. ચારે ખૂણે આવેલ જુદી જુદી દેવીઓ તેમના કુળદેવી તરીકે જાહેર કરી અને ગુરુ માતૈદેવ આદેશ આપતા કહ્યું કે વિયરે વાઈયા ગજણજી, હોથીએ બારો ગામ, સિકરે પરિયા દેદો ધણી માતૈદેવ ચેઓ વિયરે ઓઠો જામ.
એક લાખિયાર વિયરો જે તેમના ટીલાનું નામ હતું તે તેમણે નાના ઓથાજીને આપ્યું. વિયરાને પશ્ચિમે ગજણજી હોથીજીને બંદરાથી હબાય બાજુના બાર ગામના પ્રદેશ, સિકરાથી દૂર પૂર્વનો ભાગ તેમણે દેદાજીને આપ્યો. તેથી ચાર ભાઈઓમાંથી ત્રણ ભાઈઓએ દેવીઓની પૂજા બાબતે તેમની રજૂઆત કરી કે દર આઠમ અને ચૌદશે તેમને રુદ્રમાતાના દર્શન કરવાનો નિયમ એટલે કે ટેક લીધેલ છે, એટલે તેમને જો આ રીતે રહેવું રહેવા જવું પડે તો તેમનાથી રુદ્રમાતા પહોંચી ન શકાય અને તેમ થવાથી તેમને નિયમ ભંગ થાય. પૂજ્યશ્રી માતૈદેવ તેમનો રસ્તો કાઢતા કહ્યું કે મારા વચનથી હવે દેદાજી માં રવેચી, હોથીજી મહામાયા માં હબાઈ, ગજણ માં આશાપુરા અને ઓઠોજી માં રુદ્રમાતાનું પૂજન કરશે તો સફળ થશે. અને ગુરુ માતૈદેવે ચારેય ભાઈઓને આશીર્વાદ આપી અને આદેશ આપેલ અને આ રીતે કચ્છના ચાર ખૂણે આદ્યશક્તિનું પૂજન કરી અને રાજ્યનો વિસ્તાર કરી ચાર ગાદી સ્થાપિત કરેલું હતું. આ સ્થળે ત્રણ ઝારના વૃક્ષો અષ્ટ જોગણી, આશાપુરા, રવેચી વગેરે, શ્રી વીર હનુમાનજી, ભૈરવ વગેરેનું મંદિર છે. બાજુમાં સ્મશાન પૂજ્ય માતૈદેવના સહપરિવારની સમાધિ છે. અસ્પત વાઘેલાના મસ્તકની સમાધિ વગેરે ધાર્મિક મંદિરો આવેલા છે. દેદા કંથા ગઢડને હોથી બંધુ બાર, ઓઠો લાખિયાર વીરે ગજણ બારે ગામ. વ્યારવાઈયા ગજણજી હોથી બારો ગામ, સિકરે પીરિયો દેદો ધણી બૈજો ઓઠો જામ. જામ એક દેદાજીને કંથકોટ, બે ગજણજીને બારા, ત્રણ ઓઢાજીને લાખિયાર વિયરો અને ત્રણ હોથીજીને ચાંદ્રાણી, બંદરા, તુમડી વગેરે બાર ગામો આપી જામ તરીકે સ્થાપિત કર્યા. મહેશ્વરી ભાઈઓ આ સ્થળોને વિકાસ કરી દર વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમો, યજ્ઞ, હોમ, હવન કરી આ જગ્યાની જાળવણી કરીને આજ સુધી આ સ્થળની મહિમા ટકાવી રાખી છે. જાડેજાઓ માટે પણ આ સ્થળ અત્યંત મહત્ત્વનું છે. તો આગામી સમયમાં જાડેજા ભાયાત અને મહેશ્વરી ભાઈઓ સાથે મળી અહીં ધાર્મિક કાર્યક્રમો, યજ્ઞ કરે તો મામયદેવ કરેલી અમુક આ સ્થળને લગતી ભવિષ્યવાણી સાચી ઠરશે. જાડેજા સુબોધ્યા માતંગ આજી પાધજા ગુર તેકે તાણે તુણે ન છડીજા તની જો જજો રખજા મન. જેની છંડ ગંધા માતંગજી તેની આંજી ધરા વેધી લખમીને અન્ન. ત્રેઝાર તે સરસી ભોમ ધણી માતંગદેવ વાવ્યો ડનળજી ચીર. તેનરે તે ત્રેઝાર જો પડછાયો પે જાડેજા મહેશ્વરીઓ આંકે કરમ કોઠજી વાળ. અમલ માણેક મેલો ન થીયે ન લગે સોન કે કસ, જેની ઠંડ જેની છંડ ગંધા માતંગજી તેની કણકણથી વેધો કચ્છ. આમ આ બંને સમાજ એકબીજાને રંજાડવા કે મૂકવાથી ક્યારેય સુખી નહીં થાય એમ ઉપદેશ માતંગદેવે આપેલ છે. તે તેથી સાથે મળી ભવિષ્યના આયોજન થાય તેવા પ્રયાસો બંને તરફથી કરવા જોઈએ. જય આશાપુરાજી, જય મહેશ્વર, જય શ્રી ધણી માતંગદેવ.